જય માતાજી, જય દ્વારકાધીશ. તો મારું નામ છે પ્રદીપ અને અમારા એક નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હું આજે જઈ રહ્યો છું એરાલ ગામે. એરાલ ગામે એરાઈ માતાનું મંદિર આવેલું છે. પછી હું અને મારો મિત્ર નીકળી ગયા સ્પ્લેન્ડર લઈને માતાજીના દર્શન કરવા માટે. તો ચાલો તમને એરાઈ માતાના દર્શન કરાવું. ફાઇનલી અમે પહોંચી ગયા છે એરાલ માતાના મંદિરે અને રોડની એક્ઝેક્ટ બાજુમાં જ મંદિર આવેલું છે. તો તમને મંદિરનો વ્યૂ બતાવું નીચેથી કેવું દેખાય છે. તમે જોઈ શકો છો, આ રીતનું તમે વ્યૂ જોવા મળશે મંદિરનું. તો આજે તો ગુરુવાર છે. તમે ગુરુવારના દિવસે ગયા હતા તો ગુરુવારના દિવસે અહીંયા ભક્તોની ભીડ ઓછી જોવા તમને મળે છે, પણ રવિવારના દિવસે ભારી સંખ્યામાં તમે ભક્તોની ભીડ તમે જોવા મળી શકે છે અહીંયા. તો તમારે 20થી 25 પગથિયાં તમારે ચડવાના રહેશે અને પછી તમને માતાજીના દર્શન થઈ જશે. અને સાંજનો સમય છે તો સૂર્યદેવ પણ ડૂબવા લાગ્યા છે, તમે જોઈ શકો છો. તો 5થી 5:30 થયા હશે, 6 વાગે દિવસ બુડી જાય છે, કેમ કે શિયાળાનો સમય છે. અહીંયા માતાજીનું હવન કરવામાં આવે છે અને આ છે માતાજીનું મંદિર. તો સાંજનો સમય છે તો મંદિર પૂજારી નથી તો લોક મારેલું છે. અને લોક મારવાનું કારણ પણ છે કે આ મંદિર રોડની બાજુમાં જ આવેલું છે, તો ગમે ત્યારે ચોરી પણ થઈ શકે છે. તો ટેન્શન લેવાની કંઈ જરૂર નથી, કેમ કે જે દરવાજો છે એ જારીમાંથી આપણે દર્શન પણ થઈ જશે અને વિડીયો પણ શૂટ થઈ જશે. તો આ છે erai mata. તો તમે માતાજીના દર્શન કરી શકો છો અને કોઈ પણ તમારું કામ ના થતું હોય તો માતાજીની માનતા રાખવામાં આવે છે, તમારું કામ પૂરું થઈ જાય છે. અને ઘણા ભક્તો માતાજીની માનતા પૂરી કરવા માટે રવિવારે આવતા હોય પણ છે અને ઘણા ભક્તો માતાજીના રવિવાર ભરવા પણ આવે છે. તો અહીંયા માતાજીને દીવો કર્યો છે, તો તમે જોઈ શકો છો. તો ચાલો હવે તમને બતાવું મંદિરનો વ્યૂ. ચાલો હવે વાત કરીએ મંદિરના દરવાજા વિશે. તો મંદિરના 3 દરવાજા છે. તો સામેની બાજુ છે, આ બાજુ છે અને પેલી બાજુ પણ છે. તો તમે જોઈ શકો છો. અને પાછળથી વ્યૂ મંદિરનો કંઈક આવો તમને જોવા મળે છે. ઉપર ધજા ફરકી રહી છે. એરલ માતાના મંદિરની બાજુમાં 3 મંદિર છે, તો એ મંદિરના પણ તમને દર્શન કરાવું. આ 3 મંદિરમાંથી પહેલું મંદિર છે, તો તમને ત્યાં માતાજીના દર્શન કરાવી દઉં. અને બીજું મંદિર આ છે, તે મારવાડ માતાનું મંદિર છે, તો તમને મારવાડ માતાના પણ દર્શન કરવા મળી જશે અહીંયા. અને હવે વાત કરીએ ત્રીજા મંદિરના વિશે. તો ત્રીજા મંદિરમાં તમને આશાપુરા માતા, કાલ ભૈરવ અને બટુક ભૈરવ ત્રણેય દેવી દેવતાના દર્શન કરવા મળી જશે. તમે અહીંયા દર્શન કરી શકો છો આશાપુરા માતા.
તો હવે વાત કરી દઈએ અહીંયા માતાજીને દૂધ કેમ ચઢાવવામાં આવે છે. તો માતાજીને દૂધ એટલે ચઢાવવામાં આવે છે કે તમારા ઘરે ગાય ભેંસ હોય અને દૂધ ના દેતા હોય તો તમારે અહીંયા માનતા રાખવાની હોય છે અને તમારી માનતા પૂરી થઈ જાય તો પહેલું જ દૂધ કાઢી અને માતાજીને દૂધની વેરીઓ ભરવાની રહે છે. તો એ દૂધ વેસ્ટ નથી જતું, કેમ કે અહીંયા બે ત્રણ કૂતરા રહે છે, કૂતરાઓનું પેટ પણ ભરાઈ જાય છે દૂધથી. તો તમારી માનતા પણ પૂરી થઈ જાય છે અને કૂતરાઓનું પેટ પણ ભરાઈ જાય. અને મંદિરે તમે આવો છો અને તમારે મંદિરે બેસવું હોય તો તમે આરામથી બેસી શકો છો, કેમ કે અહીંયા બેસવાની સુવિધા પણ ઉપલબ્ધ છે. મંદિર ઉપર ગુલાબના છોડ પણ ઉગાડ્યા છે, કેમ કે અહીંયા તાજા ફૂલ લાગે અને તાજા ફૂલ માતાજીને ચડાવવામાં આવે. અને તુલસીનો છોડ પણ ઉગાડ્યો છે, તમે જોઈ શકો છો. અને મંદિર ઉપરથી તમને નીચેનો વ્યૂ આવો તમને જોવા મળી શકે, તમે જોઈ શકો છો. આ મંદિરે મેળો પણ ભરાય છે. તો મેળો ક્યારે ભરાય છે? તો દર આઠમના દિવસે અહીંયા મેળો ભરાય છે અને મોટી સંખ્યામાં પબ્લિક પણ જોવા મળે છે. અમારી ચેનલ પર આવા ધાર્મિક સ્થળોના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો. ચાલો હવે મળીએ એક નવા વીડિયો સાથે. તો જય દ્વારકાધીશ અને જય માતાજી. અમારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં.